જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અમારે ઢાબુ ગોઠવવાનું છે ટૂંક જ સમયમાં. તો અમારે પહેલાં હે ને રોડ પાથરી લીધા, બરોબર? એટલે આજે એકલો છું, પાવળે હલવાયા, કેમ કે પોતે મથવાનું છે. રોડો બધા કૂટી અને રેચો પણ કરવાનો છે અને ટૂંક સમયમાં અમારે ઢાબુ ગોઠવવાનું છે. તો મિત્રો, જો અમારું બોધકામ આજે 5 દિવસમાં અમારે ઢાબુ ગોઠવીને ભરીને આપવાનું છે. પચકવાડા અમારી નવી સાઈડ છે હારી. જોઈ લો મિત્રો મારું કામકાજ. અને મિત્રો, અમારા વિડીયા બ્લોગ નવા નવા આવતા રહેશે, તો તમે લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો, બરોબર? અને કોમેન્ટ કરજો. અને બીજું એ કહેવા માગું છું કે જેને કોમ આપવું હોય તો મારો નંબર ઉપર લખેલો જ છે, 9725243834 મારો પોતાનો નંબર છે. અને હું બધું સેન્ટિંગ, ચણતર, પલાતર બધું ટોટલ હું બધું કામ રાખું છું, બરોબર? તો કોમ તમે એ નંબર ઉપર કોન્ટેક કરજો અને કોમ મને તમે, આ મારું કોમ છે, સારું છે, જોઈ લો. શેક નહીં?
છે છે.
છે ને?
છે.
અને આજ એકલો ને એકલો મથું રહું છું.
હા તો.
બરોબર? અને આ રોડ બધા કૂટવાના છે. પેલા રૂમમાં કૂટાઈ ગયા છે, બરોબર? પેલા પાટલી બતાવો, એમાં કૂટાઈ ગયા, બરોબર? હવે આમાં આજુ બાકી છે. આજુ આટલું કૂટી રોડા આટલા બાકી છે, પેલા ઓહરીમ કૂટવાના છે, બરોબર? અને પછી આ તો એકલો ને એકલો છું એટલે મથવું તો પડશે જ, કેમ કે મારા કારીગરો આજ આયા નહીં, બરોબર? તો મિત્રો, અમારા નવા બ્લોગમાં તમે જોતા રહેજો, રોજની રોજ આવતા રહેશે. જય માતાજી.